જય મુરલીધર, જય માધવ. આપણે ખાતર નાખવાનું ચાલુ કર્યું હતું. આપણે તલમાં દવા છાંટવામાં આપણે નેનો યુરિયા નેનો યુરિયાનો છંટકાવ ચાલુ છે અને મોનોકોટો બે ભેરું નાખવાનું ચાલુ છે. મોનોકોટો ત્રીસ ટકા. બીજી આપણે રેગ્યુલર જે તલમાં કાયમી માટે ચાલે પ્રોફેનો, બધી વસ્તુમાં હાલે. ને તલ એક ક્લાસ બીજો રાઉન્ડ છે તલમાં. તલ હવે પડવું લીલકાવા માંડ્યું છે, એટલે હવે આ સ્પ્રે મારશું ને પછી હવે દસક દી પછી પાણી પાવું છે, એટલે તલનો કમ્પ્લીટ પચીસ દી જેવું થઈ જાય અને ત્યાં કંઈક સાત આઠ પાંદડે થઈ જાય, પછી તલને પાણી પાવાનું તો તકલીફ ના થાય. આમ તો આપણે વાઈનું ખુલ્લું પાણી છે એટલે કંઈ પ્રોબ્લેમ ના આવે, આવું બધું છે. અને એક બાજુ ચણા વાઢવાનું કામ હાલે છે. ચણા આજે વઢાઈ જાય, આપણે તલને એવું બધું કામકાજ કરી દવા બવા છાંટી અને dwarka haline જવાનો પ્લાન છે. કાલે નીકળી જવાનું છે. અને ચણા આજ ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ થઈ જશે. આપણે dwarka જવા માટે ઇન્સ્ટન્ટ કામ ઉપાડ્યા છે બધાય. તલમાં દવા છટાઈ જાય પછી આપણે કી હવે પાછા ત્રણ દી ચાર દી આવે તો પાછો સ્પ્રે કરવો હોય તો ટેન્શન ના રહીએ, વળી પાછું મજૂરે કરાવવું પડે. મજૂર અત્યારે મળતા નથી, પ્રોબ્લેમ એ છે. એટલે ચણા વાઢવાના માન માન મેળ આવ્યો છે, તો એ મજૂરી અત્યારે હવે કદાચ પાંચ છ ક્યારા સાત ક્યારા જેવું છે, એ વઢાઈ જાય પછી ભેરું કરવા વરગવાના છે. આજ બપોર કેડે ચણા ભેરા પણ કરી નાખવાના છે. એવું બધું કામ હાલે છે. પછી કાલે ફ્રી થઈ જાય તો કાલે dwarka નીકળી જવું છે જય મુરલીધર કરીને. ચાર પાંચ મિત્ર સર્કલ છે, બધાય ભેરા વર્ષો વર્ષ જાય છે. તો મારી પાછળ એ પણ રાહ જોઈને બેઠા હતા કે ભાઈ તું ફ્રી થઈ જાય પછી જઈએ. તો હું આજે ફ્રી થઈ જવાનો તો કાલે નીકળી જવાના છે dwarka અમે. તલ હે ને અત્યારે થોડીક આમાં ફૂલાનો પ્રોબ્લેમ છે, કારણ કે કાતરા ને કૂતરીના ઝાકર આવી હતી એટલે દરેક આપણે દવાનો સ્પ્રે કરી દીધો છે. ને આમાં છે ને અને હવે પછીનો પાણી વગરનો ગ્રોથ કેમ કરાવવો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે નેનો યુરિયા ને મોનોકોટો એવી દવાઈઓનો છંટકાવ ચાલુ રાખવો. આ વોટર સોલ્યુબલ ખાતર અત્યારે ના હાલે, એનું કારણ છે ઓગણી ઓગણી કે જમીનમાં ભેજ જોઈ ને આપણામાં તાણ વધી ગઈ છે એટલે જમીનમાં ભેજ હોય નહીં. તો આપણે હવે નેનો યુરિયાથી અને મોનોકોટોથી કોઈ નરવાઈ જીબ્રેલિકથી ને એવાથી કામ ઉપાડવાના છે તલના. તો એ રીતે દવા છાંટવી. જય મુરલીધર, જય માધવ.